નમસ્કાર, આઈએપીએલ કંપની વતી હું વિશાલ મારકણા. આજે આપણે જામકંડોરણાની અંદર એક પ્રગતિશીલ ખેડૂત ગુલાબભાઈની વાડીએ આવ્યા છીએ. તેને તેના મગની અંદર આઈએપીએલ કંપનીનું પ્રોફ્યુઝર દવાનો છંટકાવ કરેલો હતો. તો આપણે તેની પાસેથી જાણશું કે તેનું રિઝલ્ટ કેવું મળ્યું અને તેને પ્રોફ્યુઝર દવાનો બેનિફિટ કેવો મળ્યો છે તે. તો ગુલાબભાઈ, તમે પહેલાં તમારું નામ અને મોબાઈલ નંબર કહો અને પછી પ્રોફ્યુઝર વિશે તમને કેવું લાગ્યું તે કહો.
મારું ગામ જામકંડોરણા, ગુલાબભાઈ બાલધા, કિસાન પ્લોટ જામકંડોરણા. 99 મારા મોબાઈલ નંબર છે 99793 88056. આ મગ મેં આજે 13 તારીખે વાવ્યા, એટલે એમ માનો કે આજે 2.25 મહિના થયા. પણ મહિના દિવસમાં મારા મગમાં કાંઈ કોઈ ચીજ હતી નહીં, બધી ઈરું ખાઈ જવાથી સાફ થઈ ગયા હતા. પછી મને નકલંક એગ્રીસીડવાળા હર્ષિલ કોયાણીએ એક રાહ ચીંધી કે તમે એક આ પ્રોપ્યુઝરના 3 છંટકાવ કરો અને પછી મગનું રિઝલ્ટ જોવો. એટલે એના કહેવા પ્રમાણે જે માપ પ્રમાણે 3 રાઉન્ડ મેં 5થી 6 દિવસના અંતરે આમાં છંટકાવ કર્યો. આજે હું નહીં, વેપારી નહીં, 5 ખેડૂત સાઈડના એમ કહે છે આ મગ આવા અમે ક્યારે આજે 15-20 વર્ષથી આ ઉનાળે કે ચોમાસે આ રીતની મગની કન્ડિશન જોઈ નથી. અને તમે જોઈ શકો છો વિડીયોમાં કે છેલ્લે સુધી એક હરખી સિંગ ઉપર સુધી તળિયેથી અને એની ફૂટ બધું એક હરખું, એની ક્વોલિટી પણ મારા હાથમાં છે. બરાબર, કોઈ પણ જાતની માહિતી જોતી હોય તો મારા મોબાઈલ નંબર આપેલા છે, એની ઉપર વાત કરી શકો છો ગમે ત્યારે.
તમે આમાં જ્યારે પ્રોફ્યુઝર નહોતું માર્યું, બરાબર છે, ત્યારે હું પોઝિશન હતી?
ત્યારે
તમને એવું લાગતું હતું કે આટલા મગ થશે કે એમ?
નહીં, ત્યારે મેં આ જોયું જ નહોતું, આટલી ફૂટ પણ નહોતી, આટલી સિંગો પણ નહોતી.
હા.
પણ મારો પર્સનલ એવું માનવું છે કે 20 વર્ષથી આ હું ખેતી કરતો આવું છું, પણ આટલી જાતની ફૂટ અને આવડી સિંગોની આવરદા મેં ક્યારેય જોઈ નથી. હું પણ નહીં, સાઈડના 5 ખેડૂત આટો મારવા આવે છે સ્પેશિયલ આંકડે, એ જોવે છે કે આ મગ કઈ રીતના બન્યા, કે આ મગમાં તે શું કર્યું છે. રાઈટ.